હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો આપણે શીખીએ છીએ નાના નાના વિડીયોઝ દ્વારા ઇંગ્લિશ કેવી રીતના બોલી શકાય, how to speak in English, any practice કરીએ છીએ, એના કન્સેપ્ટ સમજીએ છીએ. તો ઇંગ્લિશની અંદર મેં જોયું છે કે મોસ્ટ ઓફ લોકોને, ઇવન જે લોકો ઇંગ્લિશમાં આગળ ભણ્યા છે, સારું ભણ્યા છે, એવા લોકોને પણ ડુ અને ડઝ ક્યારે વાપરવું એમાં બહુ તકલીફ થતી હોય છે. ક્યારે ડુ આવે, ક્યારે ડઝ આવે. તો આજે શીખીશું આપણે કે ક્યારે વાક્યમાં ડુ વાપરે, ક્યારે ડઝ આવે, અને સમય રહેશે તો એ પણ શીખીશું કે ક્યારે ડીડ પણ વપરાય. ઓકે, તો let see. તો પહેલી વાત યાદ રાખો કે જ્યારે તમે કોઈ સવાલ પૂછો, ઇંગ્લિશમાં કોઈ સવાલ પૂછો, ત્યારે ડુ કે ડઝ આવી શકે. જેમ કે એક સવાલ છે, તમને પીઝા ભાવે છે? તો આ સવાલની શરૂઆત ડુ કે ડઝથી થશે, પણ અહીંયા ઓપ્શન બે છે કે ડુ અને ડઝ, તો ક્યારે ક્યારે મૂકવું? તો ઇંગ્લિશની અંદર મોટા ભાગે બધા નિયમો છે ને એમ આને જ લાગતા હોય છે. આની સાથે મૂકવાનું છે તમારે ડઝ. હવે ડુ ક્યારે મૂકવું એ કહી દઉં અથવા લખવાની જરૂર છે? ચલો લખી નાખીએ. તમારી વાત થતી હોય તો ડુ મૂકો, આપણી વાત થતી હોય ડુ મૂકો, સામેવાળાની વાત થતી હોય ડુ મૂકો, અને ઝાઝા લોકોની વાત થતી હોય તો પણ ડુ મૂકો. ખાલી કોઈ ત્રીજા વ્યક્તિની વાત થતી હોય, જે છોકરો હોય, છોકરી હોય અથવા વસ્તુ હોય, ત્યારે જ ડઝ મૂકવાનું છે. હવે જોઈએ આપણે આ પ્રશ્નમાં. પહેલાં તો પ્રશ્ન આવ્યો એટલે આપણને મગજમાં પહેલી લાઇટ થવી જોઈએ, પહેલું ક્લિક થવું જોઈએ કે ડુ કે ડઝથી શરૂ થશે. તો પહેલી વાત તમને, હવે તમને એટલે કોની વાત થઈ છે? યુની. તો એની સાથે શું આવશે? તો કે યુની સાથે આવશે ડુ. તો do you, અને ભાવે છે માટે પણ ઇંગ્લિશમાં તમે લાઈક લખી શકો. શું ભાવે છે? Pizza. Do you like pizza? Do you like pizza? કેમ બોલશું? Do you like pizza? આની ઉપરથી કેટલા બધા બી વાક્ય બનાવો. Do you like tea? Do you like rice? Do you like thepla? Do you like dhokla? Do you like જે બી, do you like, do you like, do you like. તો એક વખત કન્સેપ્ટ મળી જાય આપણને, પછી તો એની ઉપરથી કેટલા વાક્યો બનાવી શકીએ. બસ આટલું સમજી જાઓ. હવે જોઈએ, રવિને પીઝા ભાવે છે. શું રવિને પીઝા ભાવે છે? હવે રવિ ક્યાં આવશે? આમાં અહીં આવશે, એટલે કે રવિ છોકરો છે. તો રવિ માટે આપણે શું વાપરવું પડશે? તો કે ડઝ વાપરવું પડશે. ડઝ રવિ, અને અહીંયા તો લાઈક જ આવશે, પિઝા.
Does Ravi like pizza? Simple છે. તો માત્ર ને માત્ર જ્યારે તમે કોઈ ત્રીજા વ્યક્તિની વાત કરતા હો, પછી છોકરો હોય, છોકરી હોય, કોઈ વસ્તુ હોય કે જાનવર, અને એ એક જ હોય. તમારા મમ્મીને ખીચડી ભાવે છે, તો મમ્મી છે એ ત્રીજા છે, મારી વાત નથી, તમારી વાત નથી, મમ્મીની વાત છે. તો ત્રીજા વ્યક્તિની વાત થતી હોય ને એક હોય ત્યારે શું કરશું આપણે? ડુ કે ડઝ મૂકીશું. સાથે સાથે બીજું બી સમજજો કે જ્યારે તમે જવાબ નકારમાં આપો, આ સવાલનો જવાબ નકારમાં આપો ત્યારે પણ ડુ કે ડઝ આવે. તમે એમ કહો તમને પીઝા ભાવે છે અને તમે જવાબ આપો કે મને પીઝા ભાવતા નથી. આપણે શું કર્યું? નકારમાં જવાબ આપ્યો. ત્યારે બી મારી વાત થશે તો આઈ અને શું મૂકશું આપણે? Do not like pizza. આ રીતના. તો જ્યારે જવાબને નકારમાં આપવો હોય, મને ખીચડી ભાવતી નથી, I do not like hotchpotch, જે કંઈ, મને મને જસદણ ગમતું નથી, I do not like Jasdan. મને મેથ્સ ગમતું નથી, I do not like maths. હવે જ્યારે કોઈ ત્રીજા વ્યક્તિ નકારમાં જવાબ આવશે, ત્રીજાની વાત કરી અને નકાર કરવું છે તો ડઝ not કરશું. જેમ કે હવે શું કહેશું? રવિને પીઝા ભાવતા નથી, તો શું કરશું? Ravi does not like pizza. Ravi does not like pizza. સમજાય? બહુ જ ઇઝી છે. It's a very simple, easy topic. ડીડની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું કે ડીડ ક્યારે વપરાય, કેવી રીતના વપરાય. તો કેવો લાગ્યો આપને? બહુ જ સિમ્પલ, સરળ છે. એટલે જ કહીએ છીએ કે સ્પોકન ઇંગ્લિશના ક્લાસમાં જોડાઈ જાઓ અથવા તો તમે જ્યાં છો ત્યાંથી બોલવાનું શરૂ કરો. અને અમે એક કોર્સ ડિઝાઇન કરી રહ્યા છીએ. એ કોર્સની અંદર આપને ત્રીસ વિડીયો મળશે, ત્રીસથી વધારે વિડીયો મળશે, ઓછામાં ઓછા ત્રીસ વિડીયો મળશે, જેથી કરીને તમે એ ત્રીસ વિડીયો ખાસા લાંબા હશે, પંદર મિનિટ, વીસ મિનિટ, પચીસ મિનિટના, જેમાં સાથે સાથે ખૂબ જ પ્રેક્ટિસ પણ આપને કરાવવામાં આવશે. અને આ વિડીયોઝ દ્વારા આપ ક્યાંય બી હો, આખા ભારતમાં ક્યાંય બી હો, તમે સ્પોકન ઇંગ્લિશ શીખી શકશો. તો આ કોર્સ ટૂંક સમયમાં લોન્ચ થવાનો છે. લોન્ચ થશે એટલે આપને હું જરૂરથી જાણ કરીશ. Thank you.